મૈયરમાં મનડું નથી માનતું એ ફરીથી આવી રહ્યું છે. 25 વર્ષ થયા એ ફિલ્મને અને 25 વર્ષ પછી પાછું એ ફિલ્મ છે એ ફરી રિલીઝ થઈ રહ્યું છે. એના ગીતો બહુ અદ્ભુત હતા. એ એમ કહેવાય છે ને, દેશ રે જોયા દાદા પરદેશ જોયા, એ ફિલ્મ જ્યારે આવેલું ત્યારે હું કોલેજ કરતો હતો 98ની અંદર, અને એટલો બધો ક્રેઝ હતો એ ફિલ્મનો કે મને ખબર છે કે લોકો ગામડેથી ટ્રેક્ટર ને છકડા ને પેલા ડમ્ફર ને ટેમ્પા ને એવું ભરી ભરીને પિક્ચર જોવા માટે થઈને દેશ રે જોયા દાદા પરદેશ જોયા એ જોવા માટે લોકો આવતા હતા. અને ટોકીજો એટલી હાઉસફુલ જતી હતી એમ, બરાબર? એટલા સરસ એ ફિલ્મો ચાલ્યા છે. મૈયરમાં મનડું નથી માનતું, દાદા હો દીકરી, દેશ રે જોયા દાદા પરદેશ જોયા, કેટલા અદ્ભુત એ ફિલ્મો હતા. અને એમ કહેવાય કે હિતેન કુમાર એમનો પોતાનો અવાજ આપણે ભૂલી જઈએ ત્યાં અરવિંદ બારોટ એ આપણને લાગે, એ પ્રકારે હિતેન કુમારના અવાજમાં અરવિંદ બારોટ એ આપણને જોવા મળે છે. અને ઘણા બધા હિતેન કુમારના આનંદી હિરોઈન એમની સાથેના એ કામ કરેલું છે અને એમના ગીતો છે એ ગાયેલા છે. ખૂબ સરસ હિટ ફિલ્મી ગીતો એ એમને આપ્યા છે. તો સાહેબને કહીએ કે જે કંઈ થોડી એના વિશે પણ.
25 વર્ષ પહેલાં, એટલે કે 2001માં, અત્યારે 2025 ચાલે છે. મને લાગે આ દીકરીઓ મોટાભાગની તો 2001માં જન્મી પણ નહીં હોય, 2005, 6 કે 10ની એ છે. એટલે તમારા જન્મ પહેલાંની આ ફિલ્મ છે, છતાં તમને ખબર છે કે આ ફિલ્મ હતી. વિચાર કરો, 1998માં, એટલે આનાથી 2-3 વર્ષ પહેલાં દેશ રે જોયા દાદા પરદેશ જોયા આવેલી, એને તો 27-28 વર્ષ થયા. આટલા ત્રણ ત્રણ અઢી ત્રણ દાયકા સુધી કોઈ ફિલ્મ આપણને યાદ રહે, એના ગીતો ગમતા હોય, યાદ રહેતા હોય, એ જેવી તેવી વાત નથી. કારણ કે અત્યારે જે બધી ફિલ્મો આવે તમે જુઓ છો કે ક્યાં આવે છે ને ક્યાં છે ખબર જ નથી પડતી. એનું કારણ શું છે? ફિલ્મો સારી જ બનતી હોય, બધા સારા જ હોય. આપણે કોઈને ઇગ્નોર નથી કરતા કે કોઈને નિગ્લેક્ટ નથી કરતા, કોઈને ક્રિટિસાઇઝ નથી કરતા, પણ ત્યાં પછી આવે જીવનની વાત કે મારા અને તમારા જીવનને કનેક્ટ કરે એવી જ ફિલ્મ આપણને ગમે. આપણને કંઈક લાગતું વળગતું જોઈએ. આ મયરમાં મનડું નથી લાગતું છે ને, એ આપણને આપણા ઘરની વાત લાગે. એમાં સંયુક્ત કુટુંબની જ વાત છે, જોઈન્ટ ફેમિલીની. હવે એ 25 વર્ષ પછી ફરીવાર એ ફિલ્મ રિલીઝ થાય છે થિયેટરમાં. 25 વર્ષે વાતે ગાતે નવા રૂપરંગ સાથે રિલીઝ થતી હોય ફિલ્મ, એ ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પહેલો દાખલો છે. હિન્દીમાં પણ નથી થઈ. આ દેશમાં તો નથી જ બન્યું કે કોઈ ફિલ્મ 25 વર્ષ પછી ફરીવાર રિલીઝ થાય અને એટલો જ ઉત્સાહ લોકોમાં હોય. તો કંઈક તો છે એમાં, એના ગીતો પણ.
તમે તમારી જે ફરમાઈશ હોય ને, એ તમારે તો પાછું જવાનું હોય, પણ તેમ છતાં એ બધું કરવા બેસીએ તો 2 દી થાય. અને મને જે આવડે છે એ બધું ગાવા બેસું તો એક મહિનો થાય. હા, એક મહિનો રોકાય છે. એક મહિનો એટલે કન્ટિન્યુ થાય, રોજ તમારે 3-3, 4-4 કલાક ચલાવવું પડે. ચાલો, હવે છેલ્લે આપ સૌની બધાની લાગણી ઉપર તમારે ઉતારવો છે ને વિડીયો, પણ હું તમને કહું ને ત્યારે મારી સાથે ગાવું પડશે. અને જેના હાથમાં મોબાઈલ ન હોય એ તાળીઓ પાડે, મોબાઈલ હોય એ એક હાથે તાળી પાડે, એક હાથે મોબાઈલ પકડે. કે ઝીણા ઝીણા મોરલિયા બેહાડો મારા માંડવે, આલા લીલા તોરણિયા બંધાવો મારા માંડવે. કેને એલી કેને રે તું શાને ગેલી થાય રે, ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતું. ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતું. એ આખી આખી રાત્યું મન નીંદરડી ના આવે, આખી આખી રાત્યું મન નીંદરડી ના આવે, આખલડી મીચું તો મન સોણલિયા સતાવે, આખલડી મીચું તો મન સોણલિયા સતાવે. ઓ ઝીણી ગમ્મર ઘૂઘરી ટંકાવો મારા કમખે, ઝીણી ગમ્મર ઘૂઘરી ટંકાવો મારા કમખે. કેને એલી લાડકડી તું ઉતાવળી કાં થાય રે, ઓ ભાભી માં મૈયરમાં મનડું નથી લાગતું. ઓ ભાભી માં મૈયરમાં મનડું નથી લાગતું. કુંવારા કમખામાં બોલે છે કોયલ રાણી, મન કહેતા આવેલા જો મર થાવું છે પટરાણી. ઓ કુંવારા કમખામાં બોલે છે કોયલ રાણી, મન કહેતા આવેલા જો મર થાવું છે પટરાણી. ઓ જાડેરી જબરી જાનું તેડાવો મારા માંડવે, કેને એલી નખરાળી તું શાને ગાંડી થાય રે, ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું. ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતું. ઓ ભાભી માં મૈયરમાં મનડું નથી લાગતું. ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું, મનડું નથી લાગતું, મનડું નથી લાગતું. Thank you, thank you.